હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ડાકોરના રણછોડરાયને ચંદનના વાઘા પહેરાવવાનું શરૂ કરાયું છે. ચંદનમાં કેસર, અત્તર અને ગુલાબજળ ઉમેરીને તૈયાર કરાયેલ ચંદનનો લેપ લગાવીને ભગવાનને ગરમીમાં શીતળતા આપવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ મંદિરે જેઠ પૂર્ણિમા સુધી ચંદનના વાઘા પહેરાવવામાં આવશે. આ ઉપરાંત રણછોડરાયને ગરમીની ઋતુમાં ગુલકંદ, ગુલાબપાક અને દૂધપાક ધરાવાય છે.
ભગવાનને જે ઉનાળાની જે ખરેખરી ઋતુ હોય છે તેમાં શ્રી ભગવાન રણછોડરાયને ચંદનના વાઘા, જે 1.25 સેર ચંદન આજે તમને દેખાય છે પથ્થર ઓરસ્યો, એની પર લાકડાનું સુખડનું લાકડું બધા બ્રાહ્મણો અને બધા સેવાભાવી મિત્રો હાથ વડે ઘસીને 1.25 સેર જેટલું ચંદન કાઢે છે. એનીમાંથી પાણી નીચોવી એની અંદર કેસર, અત્તર, ગુલાબજળ મેળવી અને એનો જે લેપ હોય છે એ ભગવાનની છાતી ઉપર, ગળા ઉપર અને ચરણ ઉપર બપોરે 12થી 4 સુધી લગાવવામાં આવે છે. એને ચંદનના વાઘા એટલે ચંદનના વસ્ત્ર કહેવામાં આવે છે.